નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું Mirai Academy માં. તમારી જે તલાટીની ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે એની આજે આપણે કમ્પ્લીટ ઇન્ફોર્મેશન જોવાના છે. ઓકે, કે કેટલી ભરતી આવી છે ટોટલ? તો ત્રેવીસો ને છન્નું જગ્યાઓ છે અને એની અંદર લાયકાત છે, તમારો પગાર કેટલો રહેવાનો છે, પ્રમોશન બની થઈને તમે શું બનશો અને કામગીરી શું રહેશે, એ બધી વસ્તુઓ આપણે થોડી થોડી જોઈ લઈશું. ઓકે, ચલો તો આપણે ડિટેલમાં જોઈએ. હજુ જે ડિટેલ સિલેબસ છે ને એવી કંઈ માહિતી આવી નથી, ખાલી એમ આવી છે કે હજી ફોર્મ ફિલ થવાના પણ સ્ટાર્ટ નથી થયા. જ્યારે એ બધી માહિતી આવશે તમને તરત જ અહીંયાથી આપવામાં આવશે. અત્યારે જેટલી માહિતી આવી છે એ આપણે જોઈ લઈએ. ઓકે, તો સૌથી પહેલાં તો આપણી આજે Mirai Academy ની એપ્લિકેશન જો તમે ડાઉનલોડ ના કરી હોય તો ખાસ કરી લેજો. ઓકે, કેમ કે આપણે અગર જો તલાટીની બેચ લઈને સો ટકા આવવાના જ છે તો એ બધું તમને ક્યાં અહીંયા મળશે? તો અહીંયા એપ્લિકેશનની અંદર મળવાનું છે. ઓકે, તો Mirai Academy ની એપ્લિકેશન જે છે એ ખાસ તમે ડાઉનલોડ કરી દેજો. ઓકે, ચલો આજે આપણે શું જોવાના છે? તો તલાટી ભરતી. ઓકે, હમણાં જ કીધું એમ કે તલાટી ભરતીની અંદર જેટલી બી ઇન્ફોર્મેશન આપણા જોડે છે એ બધું જ આપણે જોવાના છે. સૌથી પહેલા તો જે અગત્યની જાહેરાત કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કઈ તમને માહિતી આપવામાં આવી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલી વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણ ઓકે ની અંદાજિત ત્રેવીસો જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત, હજુ ખાલી આટલી આટલું જ ઇન્ફોર્મેશન આવ્યું છે. એની જે વિગતવાર જાહેરાત છે, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી અને એ બધું છે એ શું કીધું છે, અને ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની જે બધી માહિતી છે ટૂંક સમયમાં તમને પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે હજુ સુધી આવી નથી અને જેવી જ આવશે સૌથી પહેલાં તમને અહીંયાથી આપી દેવામાં આવશે. તો જો ચેનલને તમે ખાસ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જ કરી લેજો. ઓકે, બધી જે ઇન્ફોર્મેશન છે તમને અહીંયાથી મળી જશે. તો ટોટલ કેટલી જગ્યાઓ થઈ તમારી? તો કુલ જગ્યાઓ છે ત્રેવીસો ને છન્નું. ઓકે, આટલી જગ્યાઓ તમારી પડી છે. ઓકે, તલાટીની. ચલો સૌથી પહેલા આપણે શું જોઈ લઈએ કે લાયકાત જોઈ લઈએ. તો લાયકાત શું છે? તો લાયકાત છે સ્નાતક. ઓકે, સ્નાતક સ્નાતક એટલે શું? ગ્રેજ્યુએટ. ઓકે, તમે કોઈ પણ ફિલ્ડમાંથી જો ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે આ એક્ઝામ આપી શકો છો. કે કોઈ પણ ફિલ્ડમાંથી તમે ખાલી ગ્રેજ્યુએટ છો તો તમે જે છે એક્ઝામ આપી શકો છો. અને ગ્રેજ્યુએટ છો તો ઓબ્વિયસલી તમે ટ્વેન્ટી પ્લસ યરના હશો, તો એની એજ કેટલી છે? તો ટ્વેન્ટી ટ્વેન્ટી વનથી કેટલી છે? થર્ટી ફાઇવ સુધીની. ઓકે, પાંત્રીસ સુધીની તમારી વય મર્યાદા છે, વીસથી પાંત્રીસની. આ એજની અંદર તમે જો એક્ઝામ અને ગ્રેજ્યુએશન હોય તો તમે આ તલાટીનું ફોર્મ ભરી શકો છો. ઠીક છે, આ હતી એની લાયકાત. અને પછી કાસ્ટ વાઇઝ આની અંદર થોડું પ્લસ માઇનસ થતું રહેશે. Okay, category wise. ચલો બીજું જોઈ લઈએ અભ્યાસક્રમ. ઓકે, તો અભ્યાસક્રમની અંદર તમને હજુ સુધી એવું કોઈ ઓફિશિયલ ડિટેલ નથી આવી કે કઈ રીતનું રહેવાનું છે, પણ આપણે જોઈ શકીએ કે જેમ કે સીસી ગ્રુપ બીની હતી એ રીતની પેટર્નથી હોઈ શકે છે, કેમ કે પ્રી મેઇન્સ હોઈ શકે છે. અને જો પ્રી મેઇન્સ હોય તો પછી પ્રીમાં તમારું શું રહેશે? તમને ખબર જ છે કે ગુજરાતી રહેવાનું છે, ઇંગ્લિશ રહેવાનું છે, મેથ્સ રહેવાનું છે અને શું રહેવાનું છે? રિઝનિંગ. ઓકે, આટલા સબ્જેક્ટ જે છે તમારા રહેવાના છે. અને પાર્ટ પ્રિલિમ્સ જો રહેશે તો પ્રિલિમ્સ કેટલાનું રહેવાનું છે? સો માર્ક્સનું રહેવાનું છે અને એના માટે તમને સાહીઠ મિનિટ એટલે એક કલાકનું તમારું પેપર હશે. ઠીક છે, આ આપણે જે છે એ શ્યોર હજુ આવ્યું નથી, પણ આપણે ઇન્ફોર્મેશન કે આ રીતનું તમારું પેપર પેટર્ન હોઈ શકે છે અને ટૂંક જ સમયમાં આવી જશે તો આપણે ડિટેલ વીડિયો લઈને આવી જઈશું. ચલો, અને પાર્ટ બીની એકવાર પાર્ટ બીની વાત કરી દઈએ કે અભ્યાસક્રમની અંદર. ઓકે, તો પાર્ટ મેઇન્સની વાત કરીએ તો મેઇન્સની અંદર તમારા બીજા બધા સબ્જેક્ટ આવી જશે, જેમ કે તમારું કરંટ અફેર છે, હિસ્ટ્રી છે, પોલિટી છે અને એના સિવાય જેટલા બી બીજા સબ્જેક્ટ છે એ બધા તમારા મેઇન્સની અંદર આવી જશે. અને એનું પેપર કેટલાનું હશે? તો બસો માર્ક્સનું હશે અને ટાઈમ કેટલાનો હશે? તો એકસો ને વીસ મિનિટનો હશે. ઠીક છે, આ બધી મોટી મોટી ઇન્ફોર્મેશન છે. ડિટેલ જેવી પણ આવશે, ડિટેલ સિલેબસ આવી જશે, ટૂંક જ સમયમાં આવી જશે અને આપણે તમને જણાવી દઈશું. ઠીક છે, મેઇન વસ્તુ પગારની વાત કરીએ તો પગાર કેટલો હોય? તમારી તલાટીની એક્ઝામનો પગાર કેટલો છે? તો ફિક્સ કેટલો છે? છવ્વીસ હજાર. ઓકે, કેટલો પગાર છે? છવ્વીસ હજાર તમારો ફિક્સ પગાર છે, રાઈટ? અને ટૂંકા પાંચ વર્ષ માટે. ઓકે, ફિક્સ કેટલું છે? પાંચ વર્ષ માટે. અને હમણાં જ તમને બધાને ખબર છે પગાર પંચ લાગુ પડશે તો આ પછી વધી જ જવાનું છે. ઓકે, ચાલીસ આસપાસ થઈ જવાનું છે. ઓકે, ઠીક છે. તો અત્યારે જે છે ફિક્સ પાંચ વર્ષ માટેનો પગાર તમારો કેટલો કહેવામાં આવ્યો છે? તો છવ્વીસ હજાર છે. ચલો આગળ જોઈએ કે પ્રમોશન, જ્યારે તમે તલાટી બનો છો અને એના પછીનું જે છે પ્રમોશન કયું મળે છે. ઓકે, પ્રમોશન કયું મળે છે? તો તમને બધાને જ ખબર છે, મામલતદારનું. ઓકે, અને કયા શેનું પ્રમોશન મળે છે? નાયબ મામલતદારનું તમને પ્રમોશન આપવામાં આવે છે. ઓકે, નાયબ મામલતદારનું તમને આ એક્ઝામની પછી આગળની તમારી પોસ્ટ પ્રમોશન શેનું મળે છે? તો આનું મળે છે. ઠીક છે, બધું આપણે ડિટેલમાં એકવાર તમને જાણ કરાવી દઈએ, ઘણા બધા વિદ્યાર્થીઓને જાણ. અને મેઇન વસ્તુ કે આપણે જે છે એ તલાટીની બેચ ટૂંક જ સમયમાં લઈને આવીશું. જેવો પણ ડિટેલ સિલેબસ આવશે એનો પણ તમને વીડિયો મળી જશે અને એની જે છે એપ્લિકેશન, એટલે જ મેં તમને હમણાં કીધું કે આપણી જે છે એપ્લિકેશન જે છે તમે ખાસ ડાઉનલોડ કરી દેજો કે Mirai Academy ની પ્લે સ્ટોરની અંદરથી જઈને તમને મળી જશે. એપ્લિકેશન ખાસ તમે ડાઉનલોડ કરી દેજો, ત્યાં તમને જે છે બધી ઇન્ફોર્મેશન મળી જશે. આપણે જે તલાટીની બેચ લઈને આવીશું તો એની પણ ઇન્ફોર્મેશન તમને અહીંયા મળી જશે. ઓકે, અથવા અમારી YouTube ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ખાસ કરી લેજો. ઓકે, જેટલા પણ નવા વીડિયો આવશે અને તલાટીની અંદર પણ જેવો એનો ડિટેલ અભ્યાસક્રમ આવે છે, જે પણ બધું આવશે એની ઇન્ફોર્મેશન તમને અહીંયાથી મળી જશે. ઓકે, તો ચલો મળીએ નવા વિડીયોમાં નવા ઇન્ફોર્મેશન સાથે. Thank you.